દિવંગત કોંગ્રેસના નેતા અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પર એક એવી પોસ્ટ મૂકી છે, જેના કારણે કોંગ્રેસના વર્તુળોમાં ચર્ચાનું મોજું ફરી વળ્યું છે. ફૈઝલ પટેલે પોતાની પોસ્ટમાં જણાવ્યું છે કે તેઓ Congress પાર્ટીમાંથી અલગ થઈને Congress એપી એટલે કે Congress અહેમદ પટેલ નામની નવી રાજકીય પાર્ટી અંગે વિચાર કરી રહ્યા છે. ફૈઝલ પટેલે કહ્યું છે કે તેમને લાંબા સમયથી કોંગ્રેસમાં પોતાની કામગીરી છતાં મહત્વ મળતું નથી અને સંગઠનના કેટલાક નેતાઓ સતત અવગણના કરતા રહ્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે તેઓ પોતાનો સ્વતંત્ર રાજકીય માર્ગ બનાવવા ઈચ્છે છે. ફૈઝલ પટેલે જાહેરપણે પોતાના સમર્થકોને પૂછ્યું છે કે શું તેમણે નવી પાર્ટી બનાવવી જોઈએ કે નહીં. તેમણે તેમની બહેન મુમતાઝ પટેલને પણ સાથ આપવા અપીલ કરી હતી. અહેમદ પટેલના પુત્ર ફૈઝલ અહેમદ પટેલે તાજેતરના રાજકીય નિવેદન બાદ પરિવારની અંદરથી જ નવી પ્રતિક્રિયા સામે આવી છે. તેમની બહેન મુમતાઝ પટેલે સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને પોતાની રાજકીય સ્થિતિ અંગે સ્પષ્ટતા કરી છે. મુમતાઝ પટેલે જણાવ્યું છે કે તેમની કોઈ રાજકીય પક્ષમાં જોડાવાની ઈચ્છા નથી કે નથી કોઈ રાજકીય પહેલનો ભાગ બનવાની કોઈ યોજના. સાથે જ તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે તેમના ભાઈ ફૈઝલ પટેલે જે નિવેદનો કર્યા છે તે તેમના વ્યક્તિગત વિચારો અને નિર્ણયો છે અને તેનો કોઈ સંબંધ તેમની સાથે જોડાવાનો પ્રયાસ ન કરવો જોઈએ.